નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ઓગણીસ gamano itihas janie તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ઓગણીસ gamano itihas janie. જો અહીંયા કહ્યું છે કે હાલમાં તમે હાલમાં તમે જ્યાં રહો છો તે ગામ કે શહેરનું એક નામ હશે. આ નામ કઈ રીતે પડ્યું હશે? ગામ કે શહેરની શરૂઆત જ્યારે થઈ હશે ત્યારથી લઈને આજ દિન સુધીમાં તેમાં ઘણા ફેરફારો પણ થયા હશે. આ બધી બાબતોનો ઇતિહાસ જાણવા જેવો હોય છે. સમય જતાં તેમાં થતા ફેરફારો જાણવા પ્રયત્ન કરો. અહીં તમારે તમારા ગામ કે શહેરનો ઇતિહાસ જાણવાનો છે. બહુ પહેલાંથી શું હતું, શું થયું, કયો કયો ફેરફાર થયો, આ દરમિયાન કેટલીક એવી રસપ્રદ બાબતો પણ તમને જાણવા મળશે જેનાથી તમને નવાઈ પણ લાગશે. આ અંગે તમારા માતા પિતા તેમજ ફળિયામાં રહેતા વડીલો પાસેથી વિગતો જાણો અને નોંધ કરો અને જરૂરી વિગતો વર્ગની અંદર જણાવો. ચાલો તો જુનાગઢ, હવે આપણે જે છે અહીં તે જુનાગઢ શહેરનો ઇતિહાસ લખેલો છે, બરાબર? જુનાગઢ શહેર વિશે તો જો તમે અહીંયા જુનાગઢનો લખી શકો અથવા તમે બીજા કોઈ શહેરની અંદર રહેતા હોય, બીજા કોઈ ગામમાં રહેતા હોય તો તમે તમારા ગામનો અથવા તમારા શહેરનો ઇતિહાસ પણ લખી શકો. જો જુનાગઢ તેના નામ પ્રમાણે ખૂબ જ પ્રાચીન નગર છે. ત્યાંની સૌથી પ્રસિદ્ધ જગ્યામાંનો એક એવો ઉપરકોટનો કિલ્લો ઈસવીસન પૂર્વે ત્રણસો વર્ષ પહેલાં ચંદ્રગુપ્ત મૌર્યના સમયની અંદર બંધાયો હતો. ઈસવીસન પૂર્વે બસો ને પચાસ વર્ષ આજુબાજુ સમ્રાટ અશોકનું આ વિસ્તારમાં આગમન થયું. જુનાગઢમાં તે સમયના બ્રાહ્મી અને પાલી ભાષામાં હસ્તપત્રો જોવા મળે છે. અશોકના શાસન દરમિયાન જુનાગઢ તેમજ આસપાસના પ્રદેશમાં બૌદ્ધ અને જૈન ધર્મનો ખૂબ પ્રચાર થયો. સદીઓ સુધી ખંડેર રહ્યા બાદ ચુડાસમા વંશના રાજાએ આ કિલ્લાને પુનઃ જીવંત જીવંત કર્યો. ચુડાસમા વંશ બાદ ગ્રહરીપુ, નવઘણ અને ખેંગાર જેવા રાજાઓએ જુનાગઢ પર શાસન કર્યું. આ દરમિયાન ચૌલુક્ય મહારાજ મૂળરાજ તેમજ સિદ્ધરાજ જયસિંહ સાથે ટક્કર થઈ હતી. એક હજાર વર્ષના ઇતિહાસમાં પંદરથી વધુ વખત આ કિલ્લા ઉપર અલગ અલગ મુગલ રાજાઓએ ચઢાઈ કરી. પંદરમી સદીમાં જુનાગઢમાં મુગલ વંશના રાજાઓએ પગપેસારો કર્યો. સન ચૌદસો ને બોતેરમાં મોહમ્મદ બેગડાએ જુનાગઢના છેલ્લા હિન્દુ રાજવી મંડલિક ત્રીજાને હરાવ્યો અને તેમણે જુનાગઢનું નામ બદલી અને મુસ્તફાબાદ કર્યું. ત્યાર પછી મોહમ્મદ ઘોરીએ સત્તા સંભાળી અને છેલ્લે ઓગણીસો સુડતાલીસમાં જ્યારે દેશને સ્વતંત્રતા મળી ત્યારે શાહનવાજ ભુટ્ટો જુનાગઢના રાજા હતા અને તેઓ પાકિસ્તાન સાથે જોડાવા ઈચ્છતા હતા. સરદાર પટેલની કુનહ, જુનાગઢના લોકોનો ભારત પ્રેમ તેમજ આરજી હકુમતના પ્રતાપે શાહનવાજ ભુટ્ટોને પાકિસ્તાન ભાગી જવાની ફરજ પડી અને વીસ ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસના રોજ જુનાગઢ જે છે તે ભારતનો હિસ્સો બન્યું.
આ ઉપરાંત જૂનાગઢમાં કેટલા ઐતિહાસિક પર્યટન સ્થળો પણ છે, જેમ કે નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા ધરાવતા ગિરનાર પર મુખ્ય દત્તાત્રેય અને અંબાજી મંદિરની સાથોસાથ અનેક નાના મોટા હિન્દુ તેમજ જૈન મંદિરો આવેલા છે. ઉપરકોટનો કિલ્લો, નરસિંહ મહેતાનો ચોરો, મોહબ્બત મકબરા, મહેલ, દામોદર કુંડ, વિલિંગડન ડેમ, અશોકનો શિલાલેખ વગેરે અહીંયા જોવાલાયક સ્થળો છે. તો આ પ્રમાણે આપણે જૂનાગઢનો ઇતિહાસ જોયો. તમે તમારા ગામનો ઇતિહાસ પણ અહીંયા લખી શકો છો. દોસ્તો, ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક જે છે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક ઉપર ક્લિક કરી અને તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે.